સોમનાથમાં કોળી સમાજની જગ્યા અને ગૌશાળા યથાવત રાખવા કોળી સમાજ દ્વારા બાઇક રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. સોમનાથના સાનિધ્યે પ્રભાસ પાટણના વેણેશ્વર વિસ્તારમાં આવેલા કોળી સમાજની જગ્યા અને ગૌશાળા સહિતની જગ્યાને દૂર કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારથી સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી આંદોલન શરૂ થયું છે, જેમાં ઘણા નેતાઓ પણ જોડાયા છે. ત્યારે રામધૂન સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને આજે પ્રભાસ પાટણ ખાતેથી વેરાવળ પ્રાંત કચેરી સુધી બાઇક રેલીનું યોજી સોમનાથના ધારાસભ્ય આગેવાનોની ઉપસ્થિતિમાં સ્થાનિક નેતાઓ અને સમાજના આગેવાનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ ઉપરાંત આગામી દિવસોમાં જ્યાં સુધી ટ્રસ્ટ સાથે બેઠક યોજી કોઈ નિર્ણય ન લેવામાં આવે ત્યાં સુધી તંત્ર દ્વારા જગ્યા યથાવત રાખવામાં આવે તો હાલનું આંદોલન સ્થગિત કરવાની ધારાસભ્યએ ખાતરી આપી હતી. અન્યથા આગામી દિવસોમાં સોમનાથના સાનિધ્યમાં યોજાનાર ચિંતન શિબિરમાં પણ કાળા વાવટા ફરકાવવાની ચીમકી ઉચ્ચારી હતી. આ તકે આસપાસના વિસ્તારના આગેવાનો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા અને આંદોલનને સમર્થન આપ્યું હતું અને સૌએ એક સુરે થઈને એક જ માંગ કરી હતી કે અમારી જમીન ત્રીસ વર્ષ પહેલાં ફાળવવામાં આવી હતી છે તે યથાવત રાખવામાં આવે. જો આવું નહીં કરવામાં આવે તો અમારું આંદોલન હજુ પણ યથાવત જ રહેશે. ઉપરાંત સમાજને ન્યાય મળે તે માટે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના કોળી સમાજ એકત્ર થઈ અને આ આંદોલનમાં જોડાશે. રિપોર્ટર મહેન્દ્ર ટાંક, VATSALYAM SAMACHAR, ગીર સોમનાથ.
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. જય જય રામદેવ. અમારી માંગે.
ન્યાય આપે, ન્યાય આપો, અમારી માંગે, અમારી માંગે.
લેખિતમાં બધું લખેલું છે. અમારી માંગણી છે એ તમારા હસ્તક તમને આપીએ છીએ, એ ત્યાં સુધી પહોંચાડજો. અને જે અમારી માંગણી છે એ આજે અમે બધા આવેદન રૂપ આપને અપાવ્યા છે અને જો આ નહીં કરવામાં આવે તો આગલાના દિવસોમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વાત એવી છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષ પહેલાં અમારા સમાજને સેવા માટે અને અમારા કોળી સમાજ સિવાય ઇતર સમાજને પણ જગ્યાઓ ફાળવેલી, જે તે સમયે આ જગ્યાઓ ફાળવેલી અને હાલ થોડા દિવસ પહેલાં ત્યાં કદાચ ચિંતન શિબિરનું આયોજન થયું હશે એટલા માટે આ અમારી જગ્યાને ડિમોલેશન માટે ટૂંકી નોટિસમાં જાણ કરવામાં આવી કે આ જગ્યા ખાલી કરી અને ત્યાંથી પચાસ ગાયોને અન્ય સ્થળાંતર પણ કરેલું. એનું શું થયું એ બાબત હજી અમને કોઈ સ્પષ્ટતા નથી અને એ માટે અમારી માંગ છે અને ચાર દિવસથી સતત અમે ત્યાં આંદોલન કરી રહ્યા છીએ અને અમારી માંગ, અમારી જમીન છે જે હકની જમીન આપેલી છે એ જમીન કોળી સમાજને પરત કરે.
ખાસ કરીને તમે આ આંદોલનમાં તમારો સફળતા ન મળે તો આગળ રણનીતિ શું?
હજી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી અમે ત્યાં ને ત્યાં જ અમારા જે જગ્યા ઉપર બધા બેસવાના છે. તમામ પાટણના રહેવાસીઓ છે એ ધંધા રોજગાર બંધ રાખીને પણ એટલા દિવસથી સતત બેઠા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ અમારી સાથે આ કોઈ ન્યાય કરવામાં આવેલો નથી.
ખાસ કરીને આ જગ્યા માટે તમારી પાસે એવા કોઈ દસ્તાવેજી કે સરકારી પુરાવાઓ ખરા કે જેને લઈને આપણે લડત આગળ ચલાવી શકીએ?
સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યાં જે તે વખતના વડાપ્રધાન અને અહીંયાના જે ચેરમેન શ્રી મોરારજી દેસાઈ અને એના દ્વારા નિમણૂક કરેલા બે ટ્રસ્ટીઓ કે જેઓએ આ ઠરાવ કરેલો છે અને આ અમારી પાસે એવિડન્સ છે.
આ લડતને કોણે ટેકો અને સહયોગ આપ્યો છે?
આ લડત કોઈ પણ પાર્ટી વગર તમામ કોળી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ અમારી સાથે આંદોલનમાં બેસે છે અને સમાજને ન્યાય મળે એ માટે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાનો કોળી સમાજ છે એ કાયમી માટે અમારી સાથે છે.
વચમાં એકવાર કલેક્ટર સાથે બેઠક થયેલી હતી અને કલેક્ટરે એવું કીધું કે હું ટ્રસ્ટને કહી દઉં છું હવે ડેમોલેશન ન કરે. તો મેં કલેક્ટરને કીધું કે ડેમોલેશન તમે કરો છો, ટ્રસ્ટ તમને લખીને આપે છે, ટ્રસ્ટ તમને લખીને આપે, ડેમોલેશન તમે કરો છો, પણ તમે ટ્રસ્ટને એવું કહી દો કે લખીને આપે કે જ્યાં સુધી વાર્તા કરતા અમે ટ્રસ્ટ સાથે બેસવા માટે પણ ત્યાં છે. ટ્રસ્ટ અમે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાની આવેલી છે, વિશ્વમાંથી લોકો અહીંયા આવતા હોય છે, સોમનાથના વિસ્તારનો વિકાસ થાય એ પણ અમે ઈચ્છી રહ્યા છે. એટલે અમે કીધું કે જ્યાં સુધી આપણે ચર્ચાનું આનું નિવારણ ન આવે ત્યાં સુધી આપ લોકોએ લખીને આપી દેવું જોઈએ કે ક્યાં સુધી કોઈ પણ ત્યાં ડેમોલેશન કરવામાં નહીં આવે.
ટ્રસ્ટ તરફથી કોઈ હકારાત્મક જવાબ નથી મળતો.
હજી સુધી ટ્રસ્ટ તરફથી એ ત્યાં મળી અને અમને મળવા આવ્યા ત્યારે અમે ડોક્યુમેન્ટના પુરાવા આપ્યા, બધા પુરાવા એને સમજાય કે વાત બરાબર છે, કે ઉપર વાત કરીને કહું છું, પણ હજી સુધી અમારી સાથે કોઈ ચર્ચા કરવા આવ્યું નથી.
આખરે તમારી માંગ આજે રેલી કાઢી છે, હજુ સુધી જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસની રણનીતિ શું?
જો અમારી રેલી આજે અમે રેલી કાઢી છે, આગામી દિવસોમાં ચિંતન શિબિર છે અહીંયા, અમે ત્યાં અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે કાળા વાવટા કાઢીને પણ ઉપશું, ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશું, એ સો ટકા કરશું. અને આગામી દિવસોમાં તોય નહીં કરવામાં આવે તો કોળી સમાજ દ્વારા આ પૂરા ગુજરાત અને આજે તો અમે ખાલી પોતાના ઇલેક્ટ્રિક મીડિયાના મારફત અને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી સમાજને અપીલ કરેલી છે, પણ પૂરા ગુજરાતમાંથી જો નહીં અમારી માંગ પૂરી કરવા માટે સોમનાથ દાદાના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજની મિટિંગ ભેગું કરશું.